દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara જિલ્લા સાવલી ડેસરની મેરકુવા દૂધ મંડળી સામે ધારાસભ્ય કેતન ઇનામદાર મેદાનમાં ઉતર્યા બાદ બરોડા ડેરીના પૂર્વ ડિરેક્ટર અજીતસિંહ ઠાકોર પણ કેતન ઇનામદારના ટેકામાં ઉતર્યા. બરોડા ડેરી ખાતે આવી ડેરીના વહીવટદારો સામે કર્યા ગંભીર આક્ષેપો. ડેરી સંચાલકો પર કર્યા આક્ષેપ, કહ્યું બારસો દૂધ મંડળીઓમાંથી ચારસો દૂધ મંડળીઓ બંધ થઈ ગઈ. બરોડા ડેરીના પૂર્વ ડિરેક્ટર અજીતસિંહ ઠાકોરના આક્ષેપને પગલે ખળભળાટ. મેરકુવા દૂધ મંડળી સામે કૌભાંડના આરોપ કેતન ઇનામદાર દ્વારા કરવામાં આવ્યો હતો, તેને ખુલ્લું સમર્થન આપ્યું અજીતસિંહે. મૃતકોને ખોટી રીતે સભાસદ બનાવવામાં આવ્યા હોવાની વાતને પણ તેમણે આપ્યું સમર્થન અને કહ્યું કે ભૂતકાળમાં તેમની સંખેડા મંડળીઓમાં આવ્યા સ્કેમ થયા હતા અને જે દબાઈ દેવામાં આવ્યા હતા અને મંડળીઓનું પ્રોપર સુપરવિઝન થતું નથી, વહીવટમાં ગેરરીતિઓ થઈ રહ્યા છે એના પૂર્વ ડાયરેક્ટર આક્ષેપ અને જે અંગે તેમના દ્વારા રજૂઆત કરાઈ હોવા છતાં સત્તાધીશો દ્વારા ઘટનાને દબાઈ દેવામાં આવી.
આક્ષેપો કાલના ધારાસભ્યશ્રીના આક્ષેપો, અમારા આક્ષેપો બધા એક સરખા જ છે. બરોડા ડેરીમાં જે ચાલી રહ્યું છે એનાથી સંસ્થાને ઘણું બધું નુકસાન છે. સંસ્થામાં આવું જ્યારે દૂધ મંડળીઓમાં બોગસ દૂધ ભરાતું હોય, મારા તાલુકામાં જ એક દૂધ મંડળીમાંથી આવું પકડાયું છે, એને દબાઈ દેવામાં આવ્યું છે, પણ એનો પૂરેપૂરો ઇતિહાસ મારી પાસે છે, એ હું ઉજાગર કરીશ બે ચાર દિવસમાં. પણ જિલ્લાની દૂધ મંડળીઓ આજે બારસો સાડી બારસો મંડળીઓમાંથી ચારસો મંડળી જ્યારે બંધ થઈ ગઈ હોય તો આ વહીવટ કઈ પ્રકારનો થઈ રહ્યો છે? મંડળીઓની કેમ ભલું નથી થતું? મંડળી પર સુપરવાઇઝર અમારે અમે લોકો હતા ત્યારે સુપરવાઇઝર અઠવાડિયે દસ દિવસે એક મંડળી ચેક ચેકિંગમાં જતો. આજે સુપરવાઇઝર નામની કોઈ સ્કીમ જ નથી. સુપરવાઇઝરો જાય છે તો એને અને મંડળીના પ્રમુખ ડિરેક્ટરોને મળેલા હોય એવા સુપરવાઇઝરો ત્યાં જાય છે. અને કમ્પાઉન્ડની પ્રથા આ લોકોએ જે ચાલુ રાખી છે, એ કમ્પાઉન્ડ જે થઈ રહ્યું છે એના કારણે આ દૂધ મંડળીનો આજે આ આ અઢી લાખ લીટર દૂધ ઓછું થયું છે. એનું કારણ આ લોકોનો વહીવટ છે. વહીવટમાં ગેરરીતિઓના કારણે વહીવટમાં એક મહિનાની સાઠ ટંક આવે એમાં ચાલીસ ટંક દૂધ સેકન્ડ થર્ડમાં મંડળીનું લઈ લેવામાં આવે છે, જેના કારણે આ બધું હવે ફૂટીને બહાર આવ્યું છે. કારણ કે ધારાસભ્યશ્રી જે કેતનભાઈએ જે કીધું છે એ પ્રમાણે સરકારમાં જો રજૂઆત થાય તો આ બરોડા ડેરીનું બોર્ડ ડિઝોલ્વ કરવું જોઈએ. આવો નવો વહીવટ રહેશે તો Vadodara જિલ્લાની આ ડેરી સુગરોની જેમ આટા એના આવી ગઈ જશે અને સુગરની જેમ આ બરોડા ડેરી બી બંધ થવાની તૈયારીમાં છે.
અજીતભાઈ, ગઈકાલે કેતનભાઈએ જે કીધા મેરાકુવાની જે મંડળી છે તેમાં ભ્રષ્ટાચાર, આપની કઈ પાસે એવા કયા સબૂતો છે, કઈ જગ્યાના છે?
મારા તાલુકામાં, સંખેડા તાલુકામાં મારી પાસે એવા બધા સબૂતો છે જ્યાં પ્રાઇવેટ ડેરીઓ દૂધ લેવા આવે છે અને મંડળીઓ બેહાડી દેવાનું, બરોડા ડેરીની અમારી દૂધ મંડળીઓને બેહાડવાનો ધંધો પ્રાઇવેટ ડેરી કરવામાં આવે છે અને એમાંય આ રીતનું કૌભાંડ અમારી પાસે છે. આવનાર દિવસોમાં એને બી ઉજાગર કરીશું અમે.
કઈ ક્યારે થશે આ ઉજાગર? કેતનભાઈ તો પત્ર લખ્યો છે, આપ ક્યારે મેદાનમાં આવશો?
હું આ એક દસ દિવસમાં ઘણી બધી મંડળીઓનું તમારી પાસે લાવી અને પ્રેસ મીડિયાને જાણ કરીશ.
જે ખેડૂતો નથી કોઈ સભ્ય,
ના ના, ખેડૂત નથી, એ તો ગામના તમ તમારા સર્કલમાં પાંચ મિત્રો હોય એના નામે આ બધો ખેલ થઈ જાય.
એટલે ગાયો ભેંસો.
સંતોષભાઈની ભેંસ હોય કે ના હોય, પણ સંતોષભાઈના નામે દૂધ ભરાય, એનું એનું બિલ લેનાર લઈ લે.
શું માનો છો, ચેરમેન અત્યારના હાલના છે, જે લોકો છે તે લોકોએ આ ધ્યાન આપવું જોઈએ, શું માનો છો?
ધ્યાન તો ડેરીના ચેરમેન, ડેરીના સુપરવાઇઝર, ડેરીના એમડી, દૂધ સંપાદનનો મેનેજર, આ બધાની જવાબદારી હોય છે. આ બધું થતું હોય તો
એટલે માનો છો આ લોકોની બેદરકારી છે?
બેદરકારી સો ટકા છે, એના કારણે તો આ થાય. સુપરવાઇઝરની સિસ્ટમ જ આખી બંધ કરી દેવામાં આવી છે.